જૂનાગઢમાં રાજુભાઈ સોલંકીનો પુત્ર સંજયભાઈ સોલંકીને ગોંડલના ધારાસભ્યના પુત્ર સહિત 10 શખ્સોએ અપહરણ કરીને ઢોરમાર માર્યો હતો. આ બનાવમાં કુલ 11 સામે junagadh એ ડિવિઝન પોલીસે ફરિયાદ નોંધી કાયદાકીય કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે આજે ઝડપાયેલા લોકોને વધુ રિમાન્ડ મળે તેમજ ફરિયાદીને ઝડપી ન્યાય મળે તે માટે સવારે 10:30 વાગે જૂનાગઢના કારવા ચોકમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને ફરિયાદીને ન્યાય મળે તે માટે અત્રે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. ન્યાયની માંગણી પણ કરવામાં આવી છે. તો કહી શકાય કે યુવકને માર મારવાના કેસમાં કહી શકાય કે ન્યાય મળે તે માટે દલિત સમાજના લોકો લડત આપી રહ્યા છે અને મોટી સંખ્યામાં લોકો દલિત સમાજના લોકો લડત આપવા માટે ભેગા થયા છે. ન્યાયની માંગ સાથે વિરોધ પ્રદર્શન પણ કર્યું હતું. તો કહી શકાય કે દલિત યુવકને માર મારવાના કેસમાં મોટી કાર્યવાહી થાય તેવી માંગ કરવામાં આવી છે.